ભારત માતા કે ભારત માતા કે फिर एक बार, फिर एक बार, फिर एक बार, फिर एक बार, ભારત માતા કે, ભારત માતા કે, ભારત કે, વંદે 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 વંદે.
આગામી લોકસભા ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રથી લઈને મહાનગર સુધી દિવાલ પર કમળ દોરીને કેમ્પેન લોન્ચિંગ કરાયું હતું. આ તકે જામનગર મહાનગર ખાતે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિમલભાઈ કગથરા, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા સહિત જામનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ, કોર્પોરેટરો, મહામંત્રીઓ સહિત ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીય સ્તરેથી એક આહવાન કરવામાં આવ્યું હતું, જેનું આજરોજ જામનગર મહાનગર ખાતે પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ગઈકાલે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે દિવાલ ઉપર કમળ દોરી અને જે ચૂંટણીનું કેમ્પેનિંગ હોય છે એનું લોન્ચિંગ કરાવ્યું હતું. ગઈકાલે એવા જ રીતે માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ વોલ પેઇન્ટિંગનું લોન્ચિંગ કરાવ્યું હતું. આજે માનનીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર જિલ્લા મહાનગરની અંદર બપોરે બે વાગ્યે આજે વોલ પેઇન્ટિંગ કરી અને વોલ દિવાલ ઉપર કમળ દોરી અને આપણે બધા જાણીએ છીએ એમ કે આગામી લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ જ્યારે હેટ્રિક સર્જવા જઈ રહ્યા છે ત્યારે ફીર એક બાર મોદી સરકારના નારા સાથે સમગ્ર ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગરના કાર્યકર્તાઓએ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જાહેર દિવાલ ઉપર કમળનું પેઇન્ટિંગ કરી અને આ લોન્ચિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એમાં માન્ય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, માન્ય ધારાસભ્ય રીવાબા, માન્ય મેયરશ્રી, સૌ પદાધિકારીઓ, કોર્પોરેટર મિત્રો અને સંગઠનના સૌ હોદ્દેદારોએ સાથે મળી અને આનું લોન્ચિંગ કરાવ્યું હતું.
વિમલભાઈ, કેટલી જગ્યાએ કરવામાં આવશે અને શહેરમાં કેટલા ટોટલ બનાવવાનો કમર ટાર્ગેટ?
દરેક બૂથની અંદર ત્રણથી લઈને પાંચ કમળ દોરવાનો એક ટાર્ગેટ છે અને દરેક રાજકીય પાર્ટી પોતાના સિમ્બોલ સાથે પ્રચાર કરતી હોય અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી કમળનું ચિત્રણ કરી અને આ રીતે એના પ્રચાર પ્રસાર કરતી હોય છે.